તો ગાઈઝ, આજે છે પૂનમને આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હવે આપણે આ છે આપણા કુળદેવીમાં ચામુંડા માતાજીનું મંદિર. અહીંયા બધા ભાઈઓ પણ આવી ગયા છે. આજે ગુરુ પૂર્ણિમા છે એટલે દર્શન કરવા. તો આપણે દર્શન કરી લઈએ માતાજીના. જય શ્રીમાં, આપણે દર્શન કરી લઈએ. આ બાજુ આપણે માતાજીનું મંદિર છે, જોઈ લો તમે, ગોગા બાપા, ચામુંડા માતાજી, બહુચરમાં, ખોડિયારમાં. આપણે દર્શન કરી લીધા માતાજીના અને બહાર જઈએ તો આ બાજુ ભાઈ શ્રીફળ ફોડવાનું પણ ચાલુ છે, શ્રીફળ ફોડી રહ્યા છે. આ બાજુ બધા ભાઈઓ પણ આવી ગયા છે, મહેમાન પણ આવી રહ્યા છે હજુ દર્શન કરવા. આ બાજુ આ ભાઈ કોક કહી રહ્યા છે, તમે જોઈ લો, ડાન્સ કરી રહ્યા છે. તો આ બાજુ બધા ભાઈઓ બેઠા છે અને આ બાજુ ભજન રાખેલ છે એટલે બધા તૈયારી કરી રહ્યા છે. તો આ છે આપણે સુગુત્ર માતાજીનું મંદિર. અહીંયા મંદિરની પ્રતિષ્ઠા હજુ બાકી છે, હવે કરવાની પ્રતિષ્ઠા. અને આપણે માતાજીનો ફોટો આ મંદિરમાં રાખેલો છે હાલ તો દિવસ કરવા માટે, એટલે આપણે અહીંયા દર્શન કરી લઈએ માતાજીના. આ છે આપણે સુગુત્ર માતાજીનું મંદિર હાલ, કેમ કે પેલા ત્યાં મંદિરે પ્રતિષ્ઠા બાકી હજુ, એટલે અહીંયા ફોટો રાખેલો છે દર્શન કરવા માટે. તો આપણે દર્શન કરી લઈએ. તો તમે પણ દર્શન કરી લેજો માતાજીના. દીવો પણ ચાલુ છે, અગરબત્તી ચાલુ છે, દર્શન કરી લઈએ આપણે. તો આપણે દર્શન કરીને બહાર જઈએ. આ બાજુ પપ્પા સત્તર લેવા રહ્યા હતા, આવી ગયા.
ભજન રાખેલા હે આજે દાડે, જેને ભજનમાં હોભળો હોય એ આવી જાજો હો, જરૂર જરૂર પધારજો.
હા, તો ગાઈઝ, આપણે બહાર આવી ગયા છે, ઘડી ગઈએ બેઠા છે ને આ ભાઈ શું કહે છે, તમે પણ ભાષણ સાંભળી લો.
દાડે ઉજે માં તો શંકરીની મજા છે. મેં શંકર લાવ્યો છે તારો નારિયેળ લાવ્યો, ગાય લાવ્યો, કોડે ઉજે, દાડે ઉજે, મારે શંકરીની મદદ દે ને મદદ દે.
ડાયલોગ જોરદાર.
વિચાર કરો, પરમાણ તો તૂટી પડ્યો છે. મેઘે મંડન માંડ્યા છે, મેઘે મંડન માથે વાદળ વીજ ટબુકે, માથે વાદળ વીજ ટબુકે, શેટો છે પિયર તારો નખ તંચે ના પાછી આવે છે. કોડે ઉજે, દાડે ઉજે, મારી શંકરીને તો મજા જ નહીં. આપણને કુદરતના ખેલ છે. બધાજી વાત છે. વાદળનો કલ્લી મદારીનો અસલી ઠાકોર દેખના જાય. જય મા ભવાની, જય ચામુંડા, ચંડ મુંડ માર્ગ દેખના જાય.
તો ગાઈઝ, આપણે ભાષણ સાંભળી તો મજા આવી કે નહીં? આપણે હવે જઈએ મંદિરમાં, ભજન સાંભળીએ. ચલો જઈએ, બેસીએ ત્યાં જઈને. તો આ બાજુ ચા આવી ગઈ છે, તો આપણે પણ ચા પી લઈએ. આપણે બંને ભાઈ ચા પી રહ્યા છે. અમે ચા પીવાનું ચાલુ જ છે, થોડી વારમાં ભજન ચાલુ થાય છે.
એકનો એક એક ને એક લઈ ડાયરેક્ટ. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.